હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો અમારા યશુબેન સવારમાં તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે એમને જવાનું હતું સ્કૂલમાં, પ્રોગ્રામ છે નહીં યશુ? એટલે એને અમારા કાનુભાઈ તો મોઢું સડાઈને બેસી ગયા, જેમ કે આવા કપડાં પહેરવા એને બહુ જલ્દી ગમે નહીં. એટલે ચલો તારે અમે જઈએ દાંડિયા રાસમાં, તમને લોકોને અહીંયા મળીશું થોડી વારમાં જ તે. બધાને જય. જો ભાઈ માતાજી પાસે આવી ગયા, કેમ કે માતાજી વગર તો કશું હોય નહીં, એટલે માતાજીના દર્શન કરી લઈએ અને તમને લોકોને બધાને માતાજીના દર્શન. પાર્ટી પ્લોટ બહુ જ મસ્ત છે અને એનું ડેકોરેશન પણ બહુ જ મસ્ત છે અને ગરબા ગાવાની તો એટલી મજા આવે એવું છે ને, જોઈ લો. તમારે લોકોને આવવું હોય તો આવી જાજો અમારી સાથે. જો અહીંયા હજુ તો ગરબાનું રિહર્સલ ચાલુ જ છે, પણ મેં કીધું થોડી વાર માતાજીના દર્શન કરી લઉં. ચલો તારે આગળ મળીએ. અહીંયા બધા ટીચરો બેઠા છે, જોઈ લો બધા. હાય કો. જો આજે તો બધા થાકી ગયા છે, કેમ કે બહાર બહુ જ તડકો છે. સાંજે રાખ્યું હોત તો સારું નહીં તો, કેમ કે બહાર તડકો છે, નાના નાના છોકરાઓ હેરાન થાય છે અને બધાનો મેકઅપ પણ ઉતરી ગયો છે. તો સાહેબને વિનંતી છે કે હવે પોર સાંજે રાખજો. બેન ગોળ ગોળ ફરે છે ને એટલી મજા આવી ગઈ, પણ બહાર તડકો બહુ છે એટલે અમારા યશુબેન તો ગોળ ગોળ ફરતા ફરતા થાકી જાય છે. જોઈ લો, વાળ બાળ છૂટા મૂકીને આવી ગયા છે નહીં યશુ?
એ બનાવશે રીલ. ચાલો બરાબર.
આ બધા જો ગરબાની તૈયારીમાં બેસી ગયા છે હવે અને સ્ટાર્ટ કરે છે, જોઈ લો. આ બધે ટીચરો છે. ના મેડમ શીખવાડે છે. મારી ફ્રેન્ડ પણ છે હો, વન્નાબેન છે ને મારા ફ્રેન્ડ પણ છે. અને આ લોકો આજે મને કે રીલ ઉતારો, મેં કીધું ચલો તારે ઉતારી લઉં. સાહેબ જો આ બધી છોકરીઓને ગરબા શીખવાડે છે. બહુ તડકો લાગે છે, પણ જો અહીંયા તો કેવું ચાલે છે, મસ્ત રીતે બધા એના છોકરાઓને ના આવડતું એ છોકરાઓને ગરબા પણ શીખવાડે છે. અને અહીંયા બધા મેડમો છે ને એ ગરબા કરે છે. જો બધાને ના જો આ લોકોને બધાને અહીંયા બહુ ગમે છે ગરબા ગાવા. આપણને તડકો લાગે છે એટલે આપણે તો અહીંયા જ ઊભા રહેવાનું. તો બહુ જ ગરમી લાગી છે એટલે આપણે તો આજે ગરબા ગાવા જ નથી. શાંતિથી થોડી વાર આજે વિડીયો જ ઉતારવાનો છે. ત્યારે બધાને જય માતાજી. આ જાડીને તો ખાવાનું જ નહીં પતતું, જો કેટલું ખા ખા ને આ જાડી હોય છે. ઓય ચલો આમ જઈએ અમે, આવું છે? ચલો તારે આગળ જઈએ આપણે. આટલામાં આટલામાં શું ફરફર કરશું તારે?